છેલ્લા કેટલાક દિવસોથી ઘર-ઘર સિંદૂર ઝુંબેશના સમાચાર મીડિયા અને સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બન્યા હતા. એવો દાવો કરવામાં આવ્યો હતો કે ભાજપ ઓપરેશન સિંદૂર નામનું અભિયાન શરૂ કરશે, જે હેઠળ દેશભરના દરેક ઘરમાં સિંદૂર પહોંચાડવામાં આવશે. વિપક્ષી નેતાઓ આના પર સતત પ્રહાર કરી રહ્યા હતા, તેમજ ઘણા લોકોએ પણ તેની ટીકા કરી હતી, જેથી ભાજપને સતત આકરી ટીકાઓનો સામનો કર્યા બાદ પલટી મારી હોય તેવું લાગી રહ્યું છે. અભિયાનના સમાચાર 3 દિવસ પછી હવે ભાજપે ઘર-ઘર સિંદૂર અભિયાનના સમાચારને ખોટા જાહેર કર્યા છે. ભાજપ IT સેલના વડા અમિત માલવિયાએ ઘર-ઘર સિંદૂર અભિયાનના દાવાને ખોટું ગણાવ્યો છે. શુક્રવારે સાંજે ભાજપે એક સત્તાવાર નિવેદન જારી કરીને જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટીએ ઘરે ઘરે સિંદૂર વિતરણ કરવાનો કોઈ કાર્યક્રમ નક્કી નથી કર્યો. ભાજપે આ સમાચાર ક્યાંથી આવ્યા તે જણાવ્યું નથી, પરંતુ તેણે 28 મેના રોજ પ્રકાશિત થયેલા દૈનિક ભાસ્કરના અહેવાલનો સ્ક્રીનશોટ શેર કર્યો છે. આમ આ સમાચાર 2 દિવસ સુધી ચાલ્યા પછી તેની ભારે ટીકા બાદ ભાજપે તેને સત્તાવાર રીતે ખોટા જાહેર કર્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.